નાના નાના છોકરા નાચતા હતા, એ નાની નાની ગાડીઓ આવતી હતી. આજના વિડીયોમાં સ્વાગત કરું છું અને આજના વિડીયોમાં ગીત ગાતા ગાતા તમને આજે બતાવવા જઈ રહ્યો છું ઘર ઘર આઉટ ગાડી, ઓફરવાળી ગાડી, સસ્તી સસ્તી સારી સારી કન્ડિશનવાળી ગાડી. જો તમારે લેવી હોય ને તો હા, કેમ કે તમે આ જ ગાડીમાં આવ્યા છો અને આ જ ગાડીમાં ગાડીઓ મળવાની છે. અને યાર, શું ગાડીઓ લાવ્યો છું આજ, તો મજા પડવાની છે. એ એ ગાડીઓને જોઈને તમે આમ કહેશો, યાર, આ ગાડીઓ તે બતાવી દીધી, એમાં પણ આટલા ભાવે, તમે આમ ખુશ થઈ જશો. એમાં પણ ઉત્તર ગુજરાતના લોકો હોય ને એમની તો વાત ના થાય, ખબર છે ને? ઉત્તર ગુજરાતી, એમાં પણ મહેસાણાવાળા, એટલે એટલે મસ્ત મસ્ત ગાડીઓ બતાવું છું તમને. બતાવવા જઈ રહ્યો છું સસ્તી સારી કન્ડિશનવાળી ઓફરવાળી. જેને લેવી હોય કોન્ટેક કરજો. ચેનલમાં નવા આવ્યા હોય ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને હા, તમે મને જણાવજો. ચાલો ગાડી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં આ ગાડી, ત્રણ લાખ પાંસઠ હજાર રૂપિયા, Maruti Suzuki Swift V X I છે. આ ફર્સ્ટ ઓનર છે. ત્રણ લાખ પાંસઠ હજારમાં વેચવાની છે ને વિસનગરમાં પડી છે. મારુતિ સુઝુકી સ્વિફ્ટ છે. જોવામાં તમે જોઈ શકો છો કેવી લાગે છે. અને જો તમારે વધારે જાણકારી લેવી હોય ને તો પછી આપણે કોલ કરજો અથવા વોટ્સઅપમાં મેસેજ કરી નાખજો તમે મને, એટલે જે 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 વસ્તુ બાકી હશે એનો હું જવાબ આપી દઈશ, જે જે વસ્તુની ડિટેલ હશે એ આપી દઈશ અને તમે એને સમજી શકશો અને લેવા માટે તમે વધારે ઉત્સુક થઈ જશો, કેમ કે કઈ ગાડી ના લેવી, કઈ ગાડી લેવી જોઈએ, કેવી ગાડી લેવી જોઈએ અને કેવી કન્ડિશનવાળી ગાડી લેવી જોઈએ, એટલા માટે. અને તમને તો આપણે તો હું તો ખબર જ છે ને, સારી જ વસ્તુ આપવાનો છું. ગાડી લાવી છે ભાઈ, કેમ ફરવા જવું છે, પછી મજા કરવાની છે બોસ, આપણા દોસ્તારો જોડે, ફ્રેન્ડ મિત્ર જોડે, એટલા માટે તો વાત કરું છું હું. તો આ ગાડી લેવી હોય તો કોન્ટેક કરજો. બીજી બતાવું છું ઊંચી. હવે તમને ઊંચા મોડલની અને ભારે ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને ક્રેટા બતાવવાનો આ છે. આ ગાડી જુઓ, છ લાખ પંચોતેર હજાર રૂપિયા, બે હજાર સોળ મોડલ, વન ઓનર, રાજકોટમાં પડી છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે, ગુડ કન્ડિશન છે. જો તમારે જોઈએ તો હુન્ડાઈ ક્રેટા એસ એક્સ તમારે જોઈએ તો કોન્ટેક કરજો. હવે આના ટાયરો, એન્જિન, બધી રીતે ગાડી ગુડ કન્ડિશન છે, બ્રેન્ડ છે, નવી છે અને ઓફરમાં તમને મળવાની છે. ખાલી ફોન ઘુમાવજો તમે આમ આમ કરીને અને હું ફોન ઉપાડી લઈશ, અથવા વોટ્સઅપમાં મેસેજ કરજો ટીક ટીક કરીને, હું મેસેજ ટીક ટીક કરીને આપી દઈશ. પણ ટીક ટીક કરીને આ ગાડી તો લેવી જ પડશે તમારે, સમજ્યા ને? હવે બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું ફુર લઈને આ ગાડી. આ ગાડી જુઓ, બે લાખ પચાસ હજાર રૂપિયામાં વરના. હાય હાય, વરના, પતિનો આવે વર, એ આવે વરના, એટલે આ છે વરના, બે હજાર બાર મોડલ, પેટ્રોલવાળી છે.
આઠ હજાર કિલોમીટર, એંસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, ટુ ઓનરવાળી, ગુડ કન્ડિશન, ઇન્સ્યોરન્સ એક્ટિવ છે. અને હા, તમને આપી દેવાના આવશે બે લાખ ચાલીસ હજારમાં ઓફર, ફિક્સ ભાવ. તો તમે મને ફોન કરજો, વાત કરજો, લેવા માટે કોન્ટેક્ટ કરજો. અને જલ્દીથી આવી ઓફરવાળી ગાડીઓ કોઈ નહીં આપે એટલા માટે કહું છું, જલ્દીથી કહેજો એટલું સારું રહે છે, તમને ફાયદો થવાનો છે. સસ્તું વસ્તુ પડશે ને એટલો વધારે ફાયદો થવાનો છે. અને ફોન તો ઘુમાવતા જ રહેજો, કેમ કે આવી જ ગાડીઓ આવે છે. હવે જોઈ લઉં હું કોઈ ગાડી છે કે નથી, પછી જો ના હોય તો કંઈ નહીં, પણ ગાડી હોય તો ના ના છેલ્લી ગાડી પડી છે તમારી ફેવરેટ, મારી પણ ફેવરેટ, એકદમ દેશી કહેવામાં આવે ને આ રહી ગાડી અલ્ટો. બે લાખ પાંસઠ હજાર રૂપિયામાં મહેસાણામાં પડી છે. આ બે હજાર અઢાર ઓગણીસ model, first owner, petrol, good condition, two powerful window, A C chilled, સત્તાવન હજાર કિલોમીટર ફરી ચૂકેલી, વીમો પણ ચાલુ છે. જોઈએ તો ફોન કરજો. અને હા, ના જોઈએ તો બસ એમ એમ આવો, ટાઈમ પાસ કરો, મને મજા કરો આપણા વિડીયોમાં. મજા તો આવે છે ને? કોમેન્ટમાં કહેજો કે મજા આવે કે પછી તમે બોર થાઓ છો, કંટાળો આવે છે એ કહેજો. પછી કંટાળો તો નથી આવતો ને? તો પછી વીડિયો બનાવવાના જ બંધ કરી નાખું, તો પછી કોમેડી વીડિયો જ ચાલુ કરી નાખું ચેનલમાં, તમે કહેતા હોય તો. પછી આ તો તમને મજા ના આવે તો પછી શું કરવાનું બોસ? તમારા માટે તો ચેનલ બનાવી છે. ચાલો, ત્યાં સુધી આવજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો.